આપણા જાણીતા લોક સાહિત્યકાર સાંઈરામ દવે અવારનવાર પોતાના ડાયરામાં એવું કહેતા હોય છે કે આપણે દરેક વ્યક્તિ આ દેશનો નાગરિક એવું ઈચ્છતો હોય કે પોતાનો દેશ સૌથી આગળ રહે, પરંતુ તેની સામે એવું પણ ઈચ્છતો હોય કે મારી ફાઇલ ક્યાંય ના અટકવી જોઈએ. જી હા, હું વાત કરી રહ્યો છું ભ્રષ્ટાચારની ને આજે નવ ડિસેમ્બર એટલે કે એન્ટી કરપ્શન ડે છે. એક ચોંકાવનારો સર્વે સામે આવ્યો છે કે જેની અંદર નામ ન દેવાની બાહેધરી સાથે છાસઠ ટકા જેટલી કંપનીઓએ એવું સ્વીકાર કર્યો છે કે સરકારી કોઈ પણ કામ હોય, લાંચ વગર તે શક્ય બનતું નથી. અને આ પ્રકારનો રિપોર્ટ અને આ પ્રકારનો એક સર્વે લોકલ સર્કલ્સ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર તે લોકોએ એકસો ઓગણપચાસ જેટલા જિલ્લા, નવ હજાર જેટલી કંપની અને અઢાર હજાર જેટલા પ્રતિનિધિઓ સાથે વાત કરી અને એક સર્વે અને એક નિષ્કર્ષ સુધી પહોંચ્યા છે કે જેની અંદર સરકારી વિભાગમાં જો તમારે પોતાનું કામ કરાવવું છે તો તે લાંચ આપીને કરાવે છે અને લાંચ વગર એ કોઈ કામ હાલ શક્ય નથી. ત્યારે કઈ કંપની, કયા વિભાગ, કયો એવો સરકારી વિભાગ છે કે જેની અંદર સૌથી વધારે લાંચ લેવામાં આવે છે? જોઈએ આ રિપોર્ટમાં. લીગલ, મેટ્રોલોજી, ફૂડ અને ડ્રગ્સ હેલ્થ જેવા વિભાગોની અંદર પંચોતેર ટકા, લેબર પીએફ ઓગણસિત્તેર ટકા, પ્રોપર્ટી લેન્ડ રજિસ્ટ્રેશન અથવા ટ્રાન્સફર અડસઠ ટકા, જીએસટીમાં બાસઠ ટકા, પબ્લિક ડિપાર્ટમેન્ટ ઓગણસાઠ ટકા, મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાવન ટકા, ઇન્કમ ટેક્સ વિભાગ સુડતાલીસ ટકા, ફાયર ડિપાર્ટમેન્ટ પિસ્તાલીસ ટકા, પોલીસને લાંચ આપી હોય એવી ઘટનામાં તેતાલીસ ટકા, અધિકારીઓને લાંચ આપતા બેતાલીસ ટકા, પાવર ડિપાર્ટમેન્ટમાં એકતાલીસ ટકા, એક્સાઇઝ અધિકારીઓને લાંચ આડત્રીસ ટકા. તો તેની સામે જ એકતાલીસ જેટલી કંપની દ્વારા અનેક વખત લાંચ આપવામાં આવી છે અને એકતાલીસ ટકા કંપનીઓ કહે છે કે અમે લાંચ આપીએ છીએ. ત્યારે અનેકવાર, એકવાર, કેટલી વખત લાંચ આપી છે તેનો રિપોર્ટ શું કહે છે? અનેકવાર લાંચ આપી એકતાલીસ ટકા, એક બે વાર લાંચ આપી ચોવીસ ટકા, લાંચ વગર કામ કરાવ્યું સોળ ટકા, આપવાની જરૂર નથી પડી તેવા ઓગણીસ ટકા. જોકે આ રિપોર્ટ ગુજરાતના પ્રતિષ્ઠિત છાપા દિવ્ય ભાસ્કરની અંદર પણ આવેલો છે અને આ રિપોર્ટના માધ્યમથી તમે પણ સમજી શકો છો કે સરકારી કામની અંદર કેટલા ટકા લોકો લાંચ આપે છે અને પોતાની ફાઇલ અટકવા દેતા નથી અને કાં તો મજબૂરીમાં તે લોકોએ લાંચ આપવી પડે છે. જોકે સરકાર એવું કહે છે કે ડિજિટલાઇઝેશન અને સરકારી તમામ કચેરીઓની અંદર સીસીટીવીના માધ્યમથી ભ્રષ્ટાચાર ઓછો થઈ જાય છે, પરંતુ એવું પણ સામે આવ્યું છે કે જ્યાં સીસીટીવી નથી હોતા અથવા તો કે મેઇન બજાર હોય છે અથવા તો કચેરીની એવી જગ્યા કે જ્યાં લાંચ લેવી શક્ય બની જાય છે, ત્યાંથી લોકો લાંચ આપે છે અને પોતાની કામ કરાવી લેતા હોય છે. સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આ વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.